સેવામાં rotla બનાવવા, કેમ કે રાત્રિનું bhojan હોય એક સાથે.
તો હું તો પહેલી વાર જાઉં છું, મને કઈ બહુ.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો ને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો અમે પહોંચી ગયા છે પાટ ઉત્સવે ને ઘણા લોકો છે એ rotla ને એવું બનાવે છે. બેન rotla વાળીને વાળીને તાવડી તોડી નાખી. જો
આમ જો કેવો વિડીયો ઉતારે.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આવ્યા છે એની સરસ મજાની પ્રસાદી લેવા. આ છે પ્રસાદી ને આ બધા માણસો છે આ સાઈડ.
જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? તો જો અત્યારે દિવ્યા થઈ ગઈ છે ચાર, તો એને જવું છે અત્યારે rotla બનાવવા, કેમ કે ગામમાં માતાજીનો દસમો પાટોત્સવ છે, તો ગામ ધુમાડો બંધ છે. તો ઘણા લોકો ત્યાં અત્યારે જાય છે સેવામાં rotla બનાવવા, કેમ કે રાત્રિનું bhojan હોય એક સાથે.
તો ત્યાં ઘણા લોકો જતા હશે ને. તો હું તો પહેલી વાર જાઉં છું, મને કઈ બહુ.
તો દિવ્યાને જવું છે rotla બનાવવા. તો મારા મામીને બધા અહીંયા પગી ગયેલા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દિવ્યા અહીંયા જઈને દેખાડશે તમને, કેમ કે હું તો ખાલી ગઈ ગામમાં મેકવા જાઉં છું. તો ફોન દિવ્યા પાસે રહેશે, તો એ દેખાડશે તમને બધાને. તો ચાલો મળીએ હવે ગામમાં જઈ.
તો અમે પહોંચી ગયા છે પાટ ઉત્સવે ને ઘણા લોકો જો એ rotla ને એવું બનાવે છે. તો અમે આવ્યા છે rotla બનાવવા, કેમ કે સેવા કરવા સેવા કરવા આવ્યા છે. ને અહીંયા તો આપણે અત્યારે તો rotla ને શાક ને એવું જમાડવાનું છે ને સાંજે છે ડાક ડમરું.
તો અહીંયા મારા મામીની જો rotla બનાવે, બધા rotla બનાવે છે ઘણા માણસો.
બેન rotla વાળીને વાળીને તાવડી ફોડી નાખી. જો
આમ જો કેવો વિડીયો ઉતારે, સાંભળો કે મેં બે તાવડી ફોડી નાખી એમ કે યાર.
મેં નહીં રસા પૂરી કો આ ભાઈ કે છે તાવડી નથી એમ.
बेताब है हम
ઝાપા મોટાભાઈ ભીખાભાઈ બસો ને એકાવન રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. પાલકિયા જયેશભાઈ મોટાભાઈ બસો ને અગિયાર રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
ચાર વાગ્યાના
ઘનશ્યામભાઈ બચુભાઈ પાંચસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. કસ્તુરબેન એકસો ને બે રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. સ્વર્ગસ્થ જાની કાશીબેન મોહનભાઈ પાંચસો ને
बेताब है बादशाह जलसा છે.
માના ચરણમાં અર્પણ કરે છે.
બાવળિયા ભરાય ને તો
વાહ હરપાલસિંહ રઘુભા
થેલો નાકા મૂકો.
બસો ને એકાવન રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
મને નાનો નાનો
સ્વર્ગસ્થ ગાંધી મથુરભાઈ ચોટાભાઈ પાંચસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
બાવળિયા રોટલા ઘેરે મોટા કરે ઘેરે
ગાંધી મોહિત કુમાર પરશુરામભાઈ એકસો ને અગિયાર રૂપિયા માના ચરણોમાં અર્પણ કરે છે. બારિયા બળવંતભાઈ પ્રભાશંકરભાઈ એકસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
ઓય તુલસીબેન પૂજો વાડિયલ કોઈ ના આવ્યું.
રતનજીભાઈ જંબુભાઈ સરસરા એકસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. શિહોરા અશોકભાઈ માધવજીભાઈ બસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
મની સ્માઈલ.
સરદારા કાંતિભાઈ
મને પાજા.
એકસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. ધાંગરિયા નીતિનભાઈ શાંતિભાઈ બસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. સ્વર્ગસ્થ
બેટા બંધ.
ગોહિલ નારુભાઈ બાપજીભાઈ
આ પછી બેન
હર્ષદ વનરાજસિંહ નારુભાઈ પાંચસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. બારિયા અરવિંદભાઈ મોહનભાઈ એકસો ને અગિયાર રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. ગાંધી ધીરુભાઈ લક્ષ્મીરામભાઈ અગિયારસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
હા, બરાબર.
માં ખોડિયાર ભરોસે બસો ને એકાવન રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે.
આમ તો રોટલા.
મેં rotla માલ પર જાન પછી લીધો હો.
બારિયા અગિયારસો ને એક રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. બારિયા લક્ષ્મીરામભાઈ રવજીભાઈ
ઓલા બેન યુટ્યુબ માં વિડીયો માખે એના માટે લાંબો બનાવવો પડે.
માના ચરણમાં અર્પણ કરે છે. બારિયા
મને ના ખબર તમારે ઓલું શું છે યુટ્યુબ માં ઓલું
રૂપિયા માના ચરણમાં અર્પણ કરે છે. ધાંગરિયા
નયન દિવ્યા બ્લોગ.
ગોપાલભાઈ મોહનભાઈ પાંચસો ને એક રૂપિયા.
તો મિત્રો ગામમાં લેવાઈ આવ્યા છીએ ને બ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.